હું છું તમારો મિત્ર mahipatsinhchauhan. આજે તમને જે દ્રશ્યો બતાવી રહ્યો છું આ બધા જ એવા લોકો છે જેમને પોતાના જીવનની અંદર બીજાઓ માટે, એટલે કે એમના બાળકો માટે, એમના પરિવાર માટે, એમના સગાઓ માટે ખૂબ કર્યું હશે. એમના જીવનની અંદર ખૂબ કામ કર્યું છે, ખૂબ મહેનત કરી છે, ખૂબ તકલીફ વેઠી છે, ખૂબ પીડાઓ વેઠી છે, અસહ્ય તકલીફોનો સામનો કરીને એ જીવન જીવ્યા. એમને એમ હતું કે એમનો જે અંતિમ સમય છે એ ખૂબ સારી રીતે પસાર થવાનો છે, પણ બન્યું કંઈક અલગ. અત્યારે એમની જિંદગી જે અત્યારે તો જો કે અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો અત્યારે તેમનું જીવન સારું છે, પણ અહીંયા નહોતા એ પહેલાંનું જે જીવન હતું ખૂબ અઘરું હતું. કેટલાય જે મા બાપ છે એમના દીકરાઓ છે જેમને કાઢી મૂક્યા છે. ઘણા મા બાપ એવા છે જેમના દીકરાઓ મરી ગયા છે. ઘણા એવા છે જેમના સગાવાલાઓ કરોડપતિ છે પણ એમને પૂછવાવાળું કોઈ છે નહીં. પણ આ બધું જ એ દરેક જીવનની અંદર આવી શકે છે ખરું? આ સવાલ ચોક્કસ છે. કારણ કે આપણે આપણા સગાઓ માટે, આપણા આપણા રિલેટિવ્સ માટે, આપણા બાળકો માટે બધું જ કરતા હોય છે અને આપણને એમ હોય છે કે આપણા ખરાબ સમયની અંદર એ આપણા સાથે રહેવાનો છે. પણ હકીકતમાં શું એવું થાય છે ખરું? ચોક્કસથી જવાબ હોય છે ના. બધી જગ્યાએ આવું નથી, પણ બધી જગ્યાએ આવું છે પણ, કારણ કે એક સિક્કાની દરેક બાજુઓ છે, બે બાજુઓ છે. સો આ અમારો છે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને ટેકો દિવ્યાંગ આશ્રમના તમામ વડીલો. આશ્રમ આખો પેક થઈ ગયો છે, ફૂલ થઈ ગયો છે. એડમિશન દરરોજ દસથી બાર આવી રહ્યા છે અને ચાલુ જ રહેવાના છે. સો તમારી આસપાસ એવું કોઈ જરૂરિયાતમંદ હોય એને અહીંયા મોકલી આપજો. અહીંયા રહેવાનું, જમવાનું, મેડિકલથી લઈને બધી જ વસ્તુ નિઃશુલ્ક છે અને આ બધું ચાલે છે સોશિયલ મીડિયાના માધ્યમથી. જો તમે પણ આ કામની અંદર સહયોગ કરવા માગો છો તો તમારે ફક્ત અમારો વોટ્સએપ નંબર આઠ સાત છ અઠ્યાસી અઠ્યાસી જીરો અઠ્યાસી પર ફક્ત હાઈ લખીને મોકલવાનું છે, તો તમને પેમેન્ટ કરવા માટેની ડિટેલ્સ મળી જશે. So thank you so much, ખૂબ ખૂબ આભાર. અમે આશા રાખીએ છીએ કે આ વિડીયોને ઓછામાં ઓછા દસ લોકો સુધી પહોંચાડજો અને નીચે આપેલા એડ્રેસ ઉપર આવા જરૂરિયાતમંદ લોકોને ચોક્કસથી મોકલી આપજો, કારણ કે આ દેશની, આ ગુજરાતને, આ ખેડા જિલ્લાને, આ વસો તાલુકો અને આ લવાલ ગામના અંદર આપ તમામ એવા જરૂરિયાતમંદ લોકો છે એમની રાહ જોઈને બેઠા છીએ. So thank you so much, ખૂબ ખૂબ આભાર. વિડીયોને અચૂક નિહાળજો અને શેર કરજો અને હા, ચોક્કસથી તમારા અભિપ્રાય પણ જણાવતા રહેજો કોમેન્ટ બોક્સની અંદર. Thank you so much, ખૂબ ખૂબ આભાર.